રાધનપુર ચામુંડા સોસાયટી ખાતે મહાશિવરાત્રિનું પૂજન કાર્યક્રમ યોજાયો. બાર જ્યોતિર્લિંગનો ફરસુભાઈ ગોકલાણી અને રમેશભાઈ ગોકલાણીના નિવાસસ્થાને રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટી ખાતે મહાશિવરાત્રિના પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આયોજક શ્રીમતી અરુણાબેન ફરસુભાઈ ગોકલાણી દ્વારા થરા શિવરાત્રિ મહિલા મંડળની ઉપસ્થિતિની અંદર બાર જ્યોતિર્લિંગ લિંગ બનાવી પૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની અંદર મહાશિવરાત્રિ પૂજન અને ચાર પ્રહરની આરતી અને પૂજન, બાર જ્યોતિર્લિંગ લિંગના દર્શન જેવા કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ મહેમાન તરીકે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને થરા શિવરાત્રિ મહિલા મંડળ અને રાધનપુર મહિલા મંડળ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ પૂજન કાર્યક્રમ રાધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે શ્રીમતી અરુણાબેન ફરસુભાઈ ગોકલાણી પરિવાર દ્વારા રમેશભાઈ મૂળજીભાઈ ગોકલાણી વારાહીવાળા અને ફરસુભાઈ મૂળજીભાઈ ગોકલાણી વારાહીવાળા જય ગિરનારી પરિવાર તરફથી મહાશિવરાત્રિ પૂજન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર રાધનપુર નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ફરાળી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
બસ, આજે ખૂબ આનંદની વાત છે કે આપણા દેવોના દેવ મહાદેવની મહાશિવરાત્રિ નિમિત્તે આજે અમારે ચામુંડા સોસાયટીમાં અમારા આદરણીય ફરસુભાઈ ગોકલાણીનું આમંત્રણ અને રમેશભાઈનું આમંત્રણને માન આપીને અહીંયા આજે જે દેવોના દેવ મહાદેવ શિવરાત્રિની આજે ઉત્સવ ઉજવવાનો છે, એમાં મને આમંત્રણ આપ્યું છે અને હું અહીંયા એમના આમંત્રણને માન આપીને આવ્યો છું. અને જે બાર જ્યોતિર્લિંગ આપણા છે, એવું આજે અહીંયા સુંદર એ પૂજા થવાની છે. એમાં પરિવારો સાથે, બહેનો સાથે ખૂબ જ આજે શિવરાત્રિનો મહાપર્વ ઉત્સાહ ઉમંગભેર ઉજવવાનો છે. એમાં હું પણ સહભાગી થવા ફરસુભાઈના આમંત્રણને માન આપીને આવ્યો છું. તો અને ખૂબ એમને અંદરથી દિલથી એ શુભકામના પાઠવું છું કે મહાદેવ ના મહાદેવ દેવોના દેવ સર્વને સુખી રાખે એવી દરેકને શુભકામના પાઠવું. અસ્તુ.
આજ રોજ મારા મોટા ભાઈ ફરસુભાઈ ગોકલાણીના ત્યાં ચામુંડા સોસાયટીની અંદર અ, થરા શિવરાત્રિ મંડળ દ્વારા, મહિલા મંડળ દ્વારા અ, બાર જ્યોતિર્લિંગના દર્શનનો કાર્યક્રમ તેમજ ચાર પોરની ચાર આરતી અને મહાશિવરાત્રિનો આજે ભવ્ય આયોજન કરેલ છે. તેમજ સગા સંબંધીઓ માટે પ્રસાદનું પણ આયોજન કરેલ છે.